જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાને મારા ફરી એક નવા બ્લોગમાં. તો આજે તમે આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવાના. અત્યારે તમે જોઈ શકો છો વરસાદી વાતાવરણ છે. હમણાં બે દિવસ બપોર પછીનો વરસાદ આવે છે. અત્યારમાં વાદળ રહે. હવે કાલે બપોરનો હતો, પરમ દિવસે બપોરનો આવ્યો હતો વરસાદ. બે ત્રણ દિવસ થયા ને હજી વાદળ છે. આજે બપોરનો આવે એવું લાગે છે. ઢોરને પાણી પાવા આવ્યા છે ને આ ભેંસ એ લીધી છે. આ ભેંસ કાલે કે કાલે પરમ દિવસ લીધી છે. આ ન્યુ એડ કરી છે. આ એનો પાડો છે નાનો, તમે જોઈ શકો છો. હજી બે ત્રણ ત્રણ ચાર દિવસ થયા છે વયાણે એને. એનો પાડો હજી નાનો છે, તમે જોઈ શકો છો. અહીં છે આ ભેંસનો. પોણા બાર બાર વાગ્યા છે આપણે. તો ચાલો ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે ચાર અને અત્યારે આપણે આવ્યા છે ભેંસ સારવા આવ્યા છે. અત્યારે પાછું વરસાદી વાતાવરણ છે. આજે બપોર પછીનો અત્યારે વરસાદ આવ્યો છે, નકર તો કાલે તો બે ત્રણ વાગે સારો વરસાદ આવી ગયો હતો બપોર પછીનો. તો આજે પાછો આવ્યો છે નહીં. કાલે ને પરમ દિવસ બે દિવસ બપોર પછીનો આવતો, આજે નથી આવ્યો. ખાલી વાદળ છે અને આ ખડનો ગાળો છે. આ બીજી વાર પાછો વાઢવાનો, એટલો વાઢી નાખ્યો છે ને એના માટે આ એટલો. આ બીજી વાર એવડું મોટું થઈ ગયું છે. એક વાર તો વાઢી લીધું છે. બીજા બે ગાળા હતા, આને હજી એક વાર વાઢ્યું છે. આ બીજી વાર પાછું એટલું મોટું થઈ ગયું છે ખડ. આ બે ગાળા, આ બે ગાળા તો બીજી વાર વઢાય ને એટલું મોટું. આ બીજી વાર વાઢીએ છે. એક વાર વઢાઈ ગયા હતા પહેલાં. હજી વાદળ તો છે. અત્યારે ચાર વાગી ગયા છે. આપણે ભેંસને સારવા આવ્યા છે. ચાલો ભેંસને સારીએ.
The next day.
Good morning બધા મિત્રોને. બીજો દિવસ ઉગી ગયા છે ને અત્યારે આપણે આવી ગયા છે નારળીઓમાં. નારળ પાડવા આવી ગયા છે. આ નાની નારળીઓ ને આ બધી મોટી નારળીઓને પાડે છે. આ મોટીઓ નાનીઓમાં પાડે છે. તમે જોઈ શકો છો નારળ પાડવા આવી ગયા છે. અત્યારના દસ સવા દસ વાગી ગયા છે. આજે બધા પાડવાની બાકી છે. હજી આગળ આવ્યા છે પાડવા થોડીક વાર પહેલાં. દસ સવા દસ વાગ્યા છે. નારળ પાડે છે. હવે બીજું બાકી છે પાડવાની. આ બીજું બાકી છે. હજી આ મલ્લીપા પાડે છે નારળ. હજી વરસાદી વાતાવરણ તો છે, વાદળ છે જ હજી ફરતી પણ. અને આપણે નારળ પાડે છે. તો મિત્રો અત્યારે દોઢ વાગી ગયા છે. નારિયેળ પાડતા હતા એ આ મોટી નારળી છે, એમાંથી બધે પડી ગયા છે.
નાન્યુમાં પડી ગયા છે. ઓલી પા બેગ બેગ રહ્યું છે આમ છેલ્લે. આ બધા તો તમે જોઈ શકો છો, આ બધું પાડી લીધા છે, ત્રોપા નારિયેળ પાડી લીધા છે. અને વાદળ છે, હજી વરસાદી વાતાવરણ જ છે. અત્યારે દોઢ વાગ્યા છે. અઢી ઘડીક પહેલાં તડકો આવ્યો હતો, પાછો ચક ચક વાદળ ને ચક ચક વાદળ છે ને બાકી તડકો છે. કંઈક તડકો આવે ને પાછું વાદળ રહીને. નારિયેળ તો પાડી લીધા છે, પાડી લે પછી રિક્ષા છે, રિક્ષામાં એ ભરી લે છે. પાડવા આવ્યા હતા, સવારે આવ્યા હતા. હજી થોડાક કુલ્લી રહ્યું છે ખાલી બેગ, બાકી પડી ગયા છે. દોઢ વાગી ગયો છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વાડીએ. અહીંયા દાળિયા છે એ નેદે છે. ઓલીપા સામે ઝાડવા છે એ ખેંચે છે, ખેંચાઈ ગયા છે બધામાં. ઓલીપાના થોડાક રહ્યા છે. આપણે આવી ગયા હતા અને અહીંયા આપણે આ ખાડો કર્યો છે. અહીંયા કલમું છે એ નાખવાની છે. હાજી બે ત્રણ હોય, બે ત્રણ જે આવી થઈ ગયું હોય છે એ બે ત્રણ લાવ્યા છે, એ આવ્યું કલમું થઈ ગયું, અહીંયા નાખવાની છે કલમું. ત્યાં ખાડો અહીં કર્યો છે. ત્રણ ત્રણ કલમો લાવ્યા છે. એ આ એક અહીંયા નાખી નાખવાની છે, એક સામે નાખી છે અહીંયા આ સાઈડ અહીંયા નાખી છે, એક એક અહીંયા નાખી છે. અને આ કલમ છે એ સામે ખાડો કર્યો ઓલે પરે ત્યાં નાખવાની છે એક, અને એક બીજી છે એ અહીંયા નાખવાની છે. હજી જાડા મોટી અહીંયા તો હા વહી જ ગઈ છે. આ તમે જોઈ શકો છો, આ બળી ગઈ છે, અહીંયા હતી પહેલાંની, પછી પાછી આ નવી આજે અત્યારે નાખી છે અહીંયા. હજી આ બે કલમો છે, એક સામે ને એક અહીંયા નાખવાની છે. તો આપણે અહીંયા ખાડો સામે તો કરી નાખ્યો છે. હવે આ સાઈડ છે ખાડો કરી નાખીએ, પછી આ કલમો નાખી દઈએ. દાળિયા ઓલા ઝાડવા છે એ ખેંચે છે ઓલીપા. આ બધા ખેંચાઈ ગયા છે. સામે ઓલીપા રહ્યા છે, ઓલીપાના ખાલી થોડાક રહ્યા છે એટલામાં એ આગળ ખેંચાઈ જશે ઓલીપા એટલા રહ્યા, બાકી બધામાં ખેંચાઈ ગયા છે. ને આપણે કલમો નાખીએ છીએ, સોંપીએ છીએ. ચલો ખાડો કરીને કલમું કલમું નાખી દઈએ. આ બે રહ્યું છે, એ બે નાખવાની એ નાખી દઈએ. આપણે નારિયેળ પાડતા હતા એ પડી ગયા છે, વયા ગયા છે. પછી બે વાગે અહીંયા વાડીએ આવી ગયા હતા. કલમું ચાલો તો કલમું સોંપી દઈએ. આ બે રહ્યું છે એ સોંપી દઈએ. તો મિત્રો, આપણે ઓલી વાડીએથી ઘરે આવી ગયા છે. ત્રણ ચાર ચાર વાગે ઘરે આવી ગયા હતા. ત્યાં ઝાડવા દાળિયા ખેંચતા હતા, પછી ખેંચાઈ ગયા, પછી ઘરે આવી ગયા હતા. અને કલમો ઓલી ત્રણ સોફાની હતી એ સોફાઈ ગઈ, પછી ઘરે આવી ગયા આપણે. અત્યારના સાડા છ વાગી ગયા છે.
ચાર વાગે આવી ગયા હતા, અત્યારે પાછા સાડા છ વાગે ક્લિપ લીધી છે. આજે વાદળ હતો, પણ પાછો અત્યારે તો જરાય છે નહીં વાદળ, ક્યાંક ક્યાંક છે. હવે માંડવી ઉપાડવાની છે, પાકી ગઈ છે. આપણે ઓલી વાડીએ સૌથી પહેલાં વાય હતી ઓલી વાડીએ, એટલે ત્યાં તો પાકી ગઈ છે માંડવી, ઉપાડવાની છે. હજુ વરસાદી વાતાવરણ હતું એટલે હમણાં બે દિવસ થા ઉપાડવાની છે નહીં. હવે જોઈએ, વરસાદ રે, વાદળ ન હોય પછી ઉપાડવાની છે. તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.